સુરતના ભેસ્તાન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે અને બનતા ગુનાઓ અટકાવવા માટે મોડી રાત્રે ભેસ્તાન પોલીસે નાઇટ કોમ્બિંગ ઓપરેશન હાથ ધર્યું છે. પોલીસ સૂત્રો અનુસાર આ કાર્યવાહીમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને વિવિધ પોલીસ મથકોના સ્ટાફનો સમાવેશ કરવામાં આવ્યો હતો. અધિકારીઓએ વ્યક્તિગત રીતે રાત્રિ પેટ્રોલિંગમાં ભાગ લઈને કોમ્બિંગ ઓપરેશન હાથ ધર્યું હતું. આ ઓપરેશન દરમિયાન ભેસ્તાન વિસ્તારમાં આવેલા ગોલ્ડન આવાસ સહિતની વિવિધ જગ્યાઓ પર નાઇટ પેટ્રોલિંગ અને કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. આ કાર્યવાહીનો ઉદ્દેશ્ય આ વિસ્તારમાં સુરક્ષાની ભાવના વધારવી અને સંભવિત ગુનાઓ પર અંકુશ રાખવાનો હતો. પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે આવી કાર્યવાહી ભવિષ્યમાં પણ ચાલુ રાખવામાં આવશે. આ વિસ્તારના નાગરિકોએ પોલીસની આ પહેલનું સ્વાગત કર્યું છે અને માન્યું છે કે આથી આ વિસ્તારમાં સુરક્ષાનું વાતાવરણ સુધરશે.
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓ દ્વારા અપાયેલી સૂચના મુજબ શહેરમાં શાંતિ ડહોળતા અસામાજિક તત્વો તેમજ કાયદા વિરુદ્ધની પ્રવૃત્તિ કરતા તત્વોને કબજે કરવા, તેમને કાનૂનના માર્ગે કંટ્રોલ કરવા માટે તથા લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ જળવાઈ રહે તે પ્રકારની કામગીરી કરવા માટે આજરોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન, કે જે જે ડિવિઝન તથા ઝોન 6 હેઠળ આવેલ છે, ત્યાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ છે. મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રીની સૂચના મુજબ તેમજ Sector 2 Joint Police Commissioner Shri K N Damor સાહેબ તથા ઝોન 6 ડીસીપી શ્રી રાજેશ પરમાર સાહેબનાઓની આગેવાનીમાં આ કોમ્બિંગનું આયોજન થયેલ છે. એ આયોજનનો અમારો હેતુ વિસ્તારમાં રહેતા માથાભારે તત્વો કે ગુનાહિત તત્વો કે જે કાયદા વિરોધી પ્રવૃત્તિ કરતા હોય તેમને એ બાબતની બીક પેસે કે પોલીસ અડધી રાત્રે પણ આવીને એમને ચેક કરશે. એટલું જ નહીં પણ વિસ્તારમાં જો કોઈ આવી પ્રવૃત્તિ ચાલતી હોય તો પોલીસ સતત નિગેહબાન છે અને અડધી રાત્રે પણ આવી પ્રકારની પ્રવૃત્તિઓને નાથવા ડામવા માટે પોલીસ સતત કાર્યશીલ છે. એ અમારા કોમ્બિંગનો હેતુ છે. અને આ કોમ્બિંગમાં આજે ઝોન 6 વિસ્તારના તમામ પોલીસ સ્ટેશનની પોલીસને સાથે રાખીને ભેસ્તાન પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ ઝોન 6 ડીસીપી શ્રી રાજેશ પરમાર સાહેબનાઓની આગેવાનીમાં આજે અમે આ કોમ્બિંગ કરી રહ્યા.